મુંદ્રા મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ વીજ લાઇનના વાયર ચોરીના મુદ્દામાલ સાથે આરોપીઓ ઝડપાયા. અધિક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ.જે. કિશ્ચન સાહેબ નાઓને જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા સૂચના આપેલ, જે અનુસંધાને મુંદ્રા મરીન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પી.કે. રાણા સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ વધતા જતા ચોરીના ગુના શોધી કાઢવા તથા વણશોધાયેલ ચોરીના ગુના શોધી કાઢવા સૂચના આપવામાં આવેલ. જે અનુસંધાને મુંદ્રા મરીન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પી.કે. રાણા સાહેબ તથા સાથેના પોલીસ સ્ટાફના માણસો જનરલ નાઇટ રાઉન્ડમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ ઈશ્વરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રામજીભાઈ કોરાભાઈ નાઓને સંયુક્ત રીતે ખાનગી રીતે બાતમી હકીકત મળેલ કે પાવડિયારા ભદ્રેશ્વર વચ્ચે આવેલ અકબર લધા બુઢા રહે સિનુગ્રાવાળો પોતાના કબજાની બોલેરો કેમ્પર તથા અમુક માણસો સાથે મોટરસાયકલનો ઉપયોગ કરી ચોરી કરવાના ઈરાદે આવનારા છે તથા ચોરીમાં જે હાથ આવે તે ચોરી કરેલ વસ્તુઓ પોતાની બોલેરો ભરી લઈને અમુક માણસો સાથે પેટ્રોલિંગ કરી કેબલ ચોરી કરવાના ઈરાદાથી વિસ્તારમાં આવ્યા છે. જે હકીકત આધારે પાવડિયારા ભદ્રેશ્વર વચ્ચે આવેલ મીઠી નદી તેમજ સીમ વિસ્તારમાં વર્કઆઉટ કરી તપાસ કરતા હતા. તે દરમિયાન બે શંકાસ્પદ ઈસમો મુસ્તાક સુલેમાન છુછિયા, ઉંમર વર્ષ 24, રહે ભદ્રેસર, તાલુકો મુંદ્રા તેમજ અબ્બાસ ઉર્ફે અભો કાસમ બુઢા, ઉંમર વર્ષ 24, રહે સિનુગ્રા, તાલુકો અંજાર મળી આવેલ, જેની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ ના આપતા મુંદ્રા મરીન પોલીસ સ્ટેશનમાં જીપી એક્ટ કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. જે દરમિયાન બંને આરોપીઓને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા બંને ઈસમોએ જણાવેલ, અમે બંને જણાઓ તથા અમારી સાથે અકબર લધા બુઢા રહે સિનુગ્રાવાળો એમ અમો બધા સાથે મળી ઓપીજી કંપની 220 કેવી લાઇન ભદ્રેસર ગામથી ટપ્પર ગામના વરસાણ બસ સ્ટેશન જતી બંધ લાઇનમાંથી એક થાંભલામાંથી બીજા થાંભલા વચ્ચે વીજ તાર છે, તે વીજ તારની આરીપાના વડે કાપીને ચોરી કરેલ હોવાનું કબૂલાત કરેલ અને ચોરી કરેલ વીજ તારનો વાયર નદીના પટમાં બાવળોની ઝાડીમાં સંતાડી દીધેલ અને તેની આજુબાજુ અમે બંને જણાઓએ અમારી કબજાની મોટરસાયકલ લઈને ચોરી કરવા ગયેલ હતા.
તે પણ બાવળોની ઝાડીમાં સંતાડી દીધેલ અને આ ચોરી અકબર લધા બુઢા રહે સિનુગ્રા, તાલુકો અંજારવાળાના કહેવાથી ચોરી કરેલ છે અને આ ચોરેલ મુદ્દામાલ તેને આપવાનો હતો અને તે પોતાની લાવેલ બોલેરો ગાડીમાં ભરીને લઈ જવાનો હતો અને આ ચોરી અમે બધા સાથે મળીને કરેલ તેવી કબૂલાત કરી હતી. જેમાં બંનેને તમે પોલીસે પકડી પાડેલ અને અમારી સાથે રહેલ અકબર તથા સિકંદર પોતાની બોલેરો ગાડી લઈને નાસી ગયેલ છે જેવી હકીકત આપતા તે હકીકતની ઓપીજી કંપનીના સિક્યુરિટી ઇન્ચાર્જ ભૂપતસિંહ જોરુભા જાડેજા દ્વારા ખરાઈ કરાવતા ભદ્રેશ્વરના 220 કેવી લાઇન ભદ્રેશ્વર ગામથી ટપ્પર ગામના વરસાણ બસ સ્ટેશન જતી બંધ લાઇનના વીજ ટાવર નંબર 12 તથા 13 વચ્ચે બે વીજતાર ચોરાયેલ હતા, જેની લંબાઈ આશરે 480 મીટર, જે 1 મીટરનું વજન 6 કિલોગ્રામની કિંમત રૂપિયા 120 લેખે કુલ કિલોગ્રામ 2880, જેની કિંમત રૂપિયા 3,45,600ની એઆઈ 79 ઝીબ્રા કેબલ કાપી ચોરી કરેલાનું જણાઈ આવતા તેઓએ મુંદ્રા મરીન પોલીસ સ્ટેશન બીએનએસ કલમ મુજબ ફરિયાદ આપતા હકીકત આધારે ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે તેમજ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. મળી આવેલ મુદ્દામાલ વીજતાર કેબલ 480 મીટર કિલોગ્રામ 2880, જેની કિંમત રૂપિયા 3,45,600, મોટરસાયકલ 2 જેની કિંમત રૂપિયા 30,000 તેમજ મોબાઈલ નંગ 2 જેની કિંમત રૂપિયા 10,000 તેમજ વીજ તાર કાપવાની આરી નંગ 2, રબરના હાથના મોજા જોડી નંગ 1 એમ કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 3,85,600 મળી આવેલ. પકડાયેલ આરોપી મુસ્તાક સુલેમાન છુછિયા, ઉંમર વર્ષ 24, રહે ભદ્રેશ્વર, તાલુકો મુન્દ્રા તેમજ અબ્બાસ ઉર્ફે અભો કાસમ બુઢા, ઉંમર વર્ષ 24, રહે સિનુગ્રા, તાલુકો અંજાર. પકડવાનો બાકી આરોપી અકબર લધા બુઢા રહે સિનુગ્રા, તાલુકો અંજાર તેમજ સિકંદર ઉર્ફે સિકલો રહે વન્નોરા, તાલુકો ભુજ. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર પી.કે. રાડા સાહેબ તથા એએસઆઈ હરીશભાઈ મેઘરાજભાઈ તથા એએસઆઈ ભાવિકસિંહ પ્રદ્યુમનસિંહ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ ઈશ્વરભાઈ તેમજ પોલીસ હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ વજાભાઈ તથા police constable Ramjibhai Korabhai, police constable Girishbhai Mavjibhai, police staff કર્મચારીઓ જોડાયેલ હતા.